પ્રજાસત્તાક દિવસ પરેડમાં રાહુલ ગાંધીની સીટ પર વિવાદ. કોંગ્રેસ સાંસદ તારિક અનવરે સવાલ ઉઠાવ્યા. રાહુલ ગાંધીને આગળની હરોળમાં કેમ ન બેસાડવામાં આવ્યા તેને લઈ સવાલ ઉઠાવ્યા છે. નેતા વિપક્ષનો એક પ્રોટોકોલ હોય છે. ત્યારે સાંસદ તારિક અનવર કે જેઓએ સવાલ ઉઠાવ્યા છે, રાહુલ ગાંધીની સીટને લઈ તેઓએ સવાલ ઉઠાવ્યા છે. રાહુલ ગાંધીને શા માટે આગળની હરોળમાં નથી બેસાડવામાં આવ્યા તેને લઈ પણ સવાલ ઉઠાવ્યા. આ સાથે નેતા વિપક્ષનો એક પ્રોટોકોલ હોય છે તે પ્રકારની પણ તારિક અનવરે વાત કરી છે. કોંગ્રેસ સાંસદ તારિક અનવરે સવાલ ઉઠાવ્યા. રાહુલ ગાંધીને આગળની હરોળમાં કેમ ન બેસાડવામાં આવ્યા તેને લઈ સવાલ ઉઠાવ્યા છે. નેતા વિપક્ષનો એક પ્રોટોકોલ હોય છે. ત્યારે સાંસદ તારિક અનવર કે જેઓએ સવાલ ઉઠાવ્યા છે, રાહુલ ગાંધીની સીટને લઈ તેઓએ સવાલ ઉઠાવ્યા છે. રાહુલ ગાંધીને શા માટે આગળની હરોળમાં નથી બેસાડવામાં આવ્યા તેને લઈ પણ સવાલ ઉઠાવ્યા. આ સાથે નેતા વિપક્ષનો એક પ્રોટોકોલ હોય છે તે પ્રકારની પણ તારિક અનવરે વાત કરી છે.